શહેરની એક સગીરાનું ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવી એડિટ કરેલા ફોટા અપલોડ કરી સગીરાને હેરાન પરેશાન કરનાર યુવકને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધો હતો. બનાવ અંગે મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં આવેલ ધાવડીમાના ખાંચામાં રહેતા કલ્પેશ રાઠોડ નામના શખ્સે એક સગીરાનું ઇન્સ્ટાગ્રામમાં ફેક આઈડી બનાવ્યું હતું અને જેમાં સગીરાનો કોઈ યુવક સાથે ફોટો એડિટિંગ કરી સગીરાનો ફોટો વાયરલ કર્યો હતો. યુવક સગીરાને અવારનવાર ફોન કરી હેરાન પરેશાન કરતો હોય સગીરાએ ઘોઘા રોડ પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ નોંધાવતા ઘોઘા રોડ પોલીસે તપાસ હાથ ધરી કલ્પેશ રાઠોડ નામના શખ્સને ઝડપી લીધો હતો.